Maheshgiri બાપુને સાંભળ્યા ને મને એમ થઈ ગયું કે સનાતનનો સંત એ આ ભાષાનો પ્રયોગ કરે કોઈ જાહેર જીવનના વ્યક્તિ માટે? સંતના મોઢે આ ભાષા શોભે છે ખરી? maheshgiri bapu, તમે કોઈ સંસદ સભ્ય કે કોઈ રાજનેતા નથી કે તમે કોઈ વિપક્ષના નેતા પર આક્ષેપ કરો. બાપુ, તમારે ભૂલવું ના જોઈએ કે તમે ભગવા વસ્ત્ર પહેર્યા છે, તમે પૂજનીય છો, તમે વંદનીય છો. તમે girish kotecha માટે એવું કહો, એ શબ્દ તમને શોભે છે કે કામ કર્યું જીર્યો ને મારું નામ ગીર્યો? બાપુ, કઈ ભાષા? મવાલીની ભાષા છે આ ભાષા. મહેશગીરીની ભાષા એ મવાલીની ભાષા છે. girish kotecha પણ જાહેર જીવનનો વ્યક્તિ છે, હું એના વખાણ બિલકુલ નથી કરતો. જો girish kotecha આમાં ખોટા હોય તો એ ખોટા હોય ને સાચા હોય તો સાચા હોય. હું કોઈ જજ પણ નથી, પણ મને દુઃખ છે કે સંતના મોઢે, જેને ભગવા વસ્ત્ર ધારણ કર્યા છે, જે girnarની પવિત્ર જગ્યા પર બેઠા છે, એના મોઢે આ શબ્દ એ કોઈ જાહેર જીવનના વ્યક્તિ માટે શોભતા નથી. સંત ક્યારેય આટલું હલકું, નીચું કે ગુણવત્તા વગરનું સંત એ ક્યારેય ના બોલી શકે. maheshgiri bapu એ ફક્ત ગિરીશભાઈ નહીં, હિન્દુ સમાજ ઈચ્છે છે કે વિવાદનો અંત આવે. અમે પણ ઈચ્છીએ છીએ કે આ વિવાદનો અંત આવે. girish kotecha મારે ત્યાં લાઈવમાં જોડાયા હતા, પણ ગિરીશભાઈએ એની મર્યાદા નથી ચૂકી. હું એના વખાણ નથી કરતો. જો girish kotecha એ કોઈ શંકરાચાર્ય નથી તો હું પણ કહું છું કે આ girish kotecha એક શંકરાચાર્ય નથી, પણ એ સમાજમાં રહેલો એક વ્યક્તિ છે અને જેને એમ થયું કે ભાઈ આ મારું Junagadh છે અને આ Junagadhની અંદર સાધુ સંતો એ ઝઘડવા ના જોઈએ. અને અમે પણ ઈચ્છીએ છીએ maheshgiri bapu કે સાધુ સંતો ના ઝઘડવા જોઈએ, પણ તમારા મોઢામાંથી નીકળેલા શબ્દ એ એક ઝેર છે, ઝેર. સંતના મોઢેથી ક્યારેય આવા શબ્દોની અપેક્ષા ના હોય. સંત એ સારી શિખામણ આપે, સંત એ રસ્તાઓ કાઢે. અમારા જેવો સંસારી એ રસ્તો ભૂલ્યો હોય, અમારા જેવો સંસારી એ ક્યાંક માર્ગ ભૂલ્યો હોય, ક્યાંક વ્યસનના રવાડે ચડ્યો હોય, ક્યાંક ખોટા ધંધે ચડ્યો હોય, તો સંત એ સારો રસ્તો બતાવે કે હે માનવ, આ ના કરીશ તું. પણ સંતના મોઢેથી આવા શબ્દ નીકળે, અને એ પણ girish kotecha જેવા વ્યક્તિ માટે કે જે ચાલુ સરકાર ભારતીય જનતા પાર્ટીનો એક આગેવાન છે, એ ત્યાંના પૂર્વ ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે, સમાજના આગેવાન છે, લોહાણા સમાજના આગેવાન છે. એવા વ્યક્તિઓ માટે જ્યારે સંત ખરાબ શબ્દો કાઢે ને, એવા વ્યક્તિ માટે નહીં, કોઈ નાના વ્યક્તિ માટે પણ તમે આ પ્રકારની ભાષાનો ઉપયોગ એ મીડિયા સમક્ષ કે જાહેર જીવનમાં ના કરી શકો. મને પણ 10 વ્યક્તિથી વાંધો હશે, પણ એનો મતલબ એ નથી કે હું કોઈના માટે અસંવિધાનિક કે અસંસદીય શબ્દ બોલવું અધિકાર નથી. અને સંતના મોઢે આ શબ્દ નથી શોભતા ને એટલે મને દુઃખ થાય છે. હા, કદાચ કોઈ કોંગ્રેસનો વ્યક્તિ ગિરીશ કોટેચાને બોલે તો એનો અધિકાર છે ભાઈ, એ વિપક્ષમાં છે. કોંગ્રેસનું કામ એ હંમેશા સત્તા પક્ષને ખરાબ બોલવાનું છે, એ સત્તા પક્ષને મિરર અરીસો બતાવવાનું કામ છે. પણ સંતનું કામ એ સમાજને અરીસો બતાવવાનું છે. એમ કહેવાય કે જ્યાં સંતના પગલા પડે ને એ જગ્યા પરોપકારી થઈ જાય, એ જગ્યા એ શુદ્ધ થઈ જાય. પણ maheshgiriના આજે શબ્દો સાંભળીને હિન્દુ તરીકે, સનાતની તરીકે મને દુઃખ લાગી આવ્યું કે શું આ મારા ભવનાથના સંતો છે, આ મારા Junagadhના સંતો છે? દુઃખ લાગી આવે સાહેબ. જ્યાં મંગળદાસ બાપુ જેવા એ જે જગ્યા પર તપ કર્યું હોય, તમે એવું ના માનતા કે તમારા થકી જુનાગઢ છે કે તમારા થકી મારું ભવનાથ છે. એ હજારો કરોડો વર્ષ મારા સંતોની જે તપસ્યા છે ને સાહેબ, વડીલ સંતોની, પૂજનીય સંતોની જે તપસ્યા છે, એના કારણે આ ધરતી એ પરોપકારી બની છે, આ ધરતી એ શક્તિશાળી બની છે. જો તમને દંભ હોય, અભિમાન હોય કે અમે બેઠા છીએ અને જુનાગઢ છે, અરે ધૂળ પડી છે, આ અભિમાન તમારા મગજમાંથી, તમારા મોઢામાંથી કાઢી નાખજો. કારણ કે એ હજારો કરોડો વર્ષ એ અઘોરી બાબા, એ નાગા બાબા, એની તપસ્યા, એને કરેલી વાતો, એના પરોપકાર, એ સુરવીરોનો તપ સાહેબ, એનાથી આ જુનાગઢ એ પરોપકારની ભૂમિ બની છે. પણ તમારે તો ઝઘડા કરવા છે, એકબીજાનું ઝૂંટવી લેવું છે, લઈ લેવું છે, અખાડાઓની પદવીઓ લેવી છે, પૈસાઓ દેવા છે. અને ભાઈ girish kotechaએ જે ધંધા કર્યા હોય, maheshgiri bapu તમારે બતાવી દેવા જોઈએ, બતાવી દેવા જોઈએ તમારે દરેક ધંધા. તમે પણ એક દિવસ સંસદ સભ્ય હતા કે નહીં બાપુ? આ રાજકારણ નથી બાપુ, આ પરોપકારણ છે, આ પ્રજાહિતનું કારણ છે. હું પણ તમને પગે લાગીશ ને તો એ તમારા ભગવા વસ્ત્રોને લાગીશ, તમને વ્યક્તિને હું પગે નહીં લાગુ. હું સનાતનના પ્રચારક તરીકે તમને પગે લાગીશ કે હા, તમે સનાતનના પ્રચારક છો, પણ તમારા મોઢામાંથી આવી ગંદકી નીકળે ને સંતના મોઢે આવી ગંદકી નીકળે, અને મને બહુ દુઃખ થાય કે જ્યારે સંતો મહંતો એ ગાદીઓ માટે ઝઘડા કરે, સંતો મહંતો એ પૈસા માટે ઝઘડા કરે, જગ્યાને પડાવી લેવા ઝઘડા કરે, કોઈ જાહેર જીવનના વ્યક્તિ માટે એ આ પ્રકારના શબ્દો બોલે ને સાહેબ દુઃખ થાય, દુઃખ થાય, દુઃખ.
અમારા જેવા લોકો તો સ્વાર્થના માણસો છે. અમે પૈસા માટે દોડીએ છીએ, અમે અમારા જીવનમાં કંઈક હાંસલ કરવા માટે દોડીએ છીએ, અને એટલે અમારામાં ઝઘડા હોય, મને કોઈ ના ગમતું હોય, કોઈને હું ના ગમતું હોય. પણ તમે આ બધાથી પર થવા માટે આ સંસારને છોડી અને સંત થયા છો. તમે આ દુનિયાના તમામ મોહ, માયા, કામ, મોક્ષ આ બધું જ છોડી અને તમે ભગવો ધારણ કર્યો છે, કારણ કે તમને મારું પેલું આ તે આ બધું નહોતું ગમતું ભાઈ. અને જો તમારે આ જ કરવું હતું તો પછી શું કરવા અમારી જેમ સંસારિક બની પેન્ટ શર્ટ પહેરી અને કરો ભાષણો, પાડી દો કોઈને. જ્યારે કોઈ વાત આવે ત્યારે તમે પ્રશાસન પર માછલા ધોવ ને કે પ્રશાસને આમ ના કર્યું, પ્રશાસને તેમ ના કર્યું. મારા Junagadhના તમામ સંતોને મારો પ્રશ્ન છે, કેમ તમને લાખો કરોડો રૂપિયાનું દાન નથી આવતું ત્યાં? તો તમે સુવિધાઓ ઊભી ન કરી શકો પ્રજા માટે? તમારા ત્યાં વીવીઆઈપી આશ્રમો છે બધાના, તમે પ્રજા માટે કોઈ સુવિધા ઊભી ના કરી શકો? શિવરાત્રીના મેળામાં લોકો આવે છે, એ બિચારા પાથરણા પાડીને આખા ભવનાથમાં પડ્યા હોય છે. તમને એમ ન થાય કે લાવો આપણે ચાર શેડ બનાવી દઈએ અમારા આશ્રમની અંદર? શિવરાત્રીના મેળામાં સામાન્ય માણસ સાથે આ આશ્રમોમાં શું વર્તન થાય છે ને મને ખબર છે ભાઈ, એ મારા મોઢેથી ન બોલાવતા કોઈ. દુઃખ થાય મને, નાનો માણસ કે જેની પાસે 50-100 રૂપિયા હોય એ માણસ ક્યાં પડ્યો હોય એની સ્થિતિને મેં જોઈ છે. આ વીવીઆઈપીઓને સાચવો છો તમે, કારણ કે લાખ રૂપિયાની પાવતી આપીને તમને પૈસા આપે છે. પણ મારો ગરીબ માણસ એ આજે ભવનાથમાં કેવી રીતે હેરાન થાય છે મેં જોયો છે સાહેબ. શિવરાતના મેળામાં કેવી રીતે હેરાન થાય મેં જોયો છે. એટલે તમે તમારી જે સુફિયાણી વાતો છે ના કરશો. બાકી ભલે અમે સંસારમાં હોઈએ, હા અમારામાં સ્વાર્થ છે, અમારામાં કપટ છે, પણ હું બહુ બિલકુલ કહું છું કે અમારામાં ઈમાનદારી બિલકુલ છે. અમે અમારું ઈમાન નથી વેચતા, અમે ઈમાનદાર પાક્કા છીએ, પાક્કી ઈમાનદારી છે. જે કરીએ છીએ એ સાચું કરીએ છીએ. જ્યાં અમારો સ્વાર્થ હોય ને ત્યાં કહી દઈએ છીએ કે આ અમારો સ્વાર્થ છે. પણ તમે સ્વાર્થ છોડી અને ભગવા વસ્ત્રોમાં જે સનાતનના નામે જે ગુલબાંગો ફૂકો છો ને એની સામે મારો વાંધો છે. કોઈ ગરીબ કે કોઈ મધ્યમ વર્ગને ઊંધા રવાડે ના ચડાવશો. girish kotecha સામે તમારો વાંધો હોઈ શકે, એની સામે મને કોઈ વાંધો નથી. હું girish kotechaનો બચાવ પણ નથી કરતો. કદાચ એને ખરાબ ધંધા કે ખોટા કામ કર્યા હોય તો તમારે એને ખુલ્લા પાડવા જોઈએ. મારો એક જ વિષય છે કે સંતના મોઢે ગંદકી ના શોભે, સંત પરમ હિતકારી. સંતોના શબ્દ છે ને એ માણસના હૃદયે વાગતા હોય છે.
એમનેમ વાલિયામાંથી વાલ્મીકી એમનેમ નથી થવાતું ભાઈ, વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી એમનેમ નથી થવાતું, એના માટે તપસ્યા કરવી પડે. અને જે આજકાલ તપસ્યા નથી, વિચરણના નામે મજા મજા છે, બધું જ દુનિયા જોઈ રહી છે, હું પણ જોઈ રહ્યો છું. મારી બે હાથ જોડીને વિનંતી છે તમામ સંતોને, જુનાગઢની ભવનાથની જે પાવન ભૂમિ પર જેને કહેવાય કે એ જગ્યાની તાકાત છે, એ જગ્યા પર બેઠેલા તમામ એ સંતો, એ વિભૂતિઓને મારી બે હાથ જોડે વિનંતી છે કે આ વિવાદનો અંત આવે અને સંત એની ગરિમા ના છોડે. દુનિયામાં રહેલો વ્યક્તિ એ સ્વાર્થ માટે બધું જ કરશે, પણ સંત એ ક્યારેય પોતાની જે ગરિમા ના છોડે. એ જ અભ્યર્થના, એ જ પ્રાર્થના. જય girnari, જય સનાતન.